ગીરમાં કનકાઈમાનું આજે મંદિર છે, એ કંકેશ્વરી નગરી હતી એ વખતે. અને ન્યાના એક શેઠ હતા, અને એ શેઠ જ્યારે આખી જમાતને લઈ, સાધુને પણ હારે કેટલા બધા, અને ગંગાજીએ સ્નાન કરાવવા માટે નીકળ્યા. પ્રસંગ જાણીતો છે, પણ અહીં રોકાણ અહીંથી નીકળ્યા છે અને એ વખતે ખબર પડી. અને રોહિદાસ બાપા એ વખતે તો ઈ ચા મોજડીયું બનાવે, બૂટ બનાવે, અને એમાં એ શેઠને બૂટ અહીંથી બનાવી દીધા કે આવડો મોટો શેઠિયો છે, એમને બૂટ આપ્યા. અને એમાં એમણે કીધું કે અમે ગંગાજીએ જઈ. તો અરે બાપા ગંગાજી અમે તો કહેતો કે હાલો નહીં બધાની હારે, તમારે એક ખંખોળિયું ખવાઈ જાય ગંગામાં. એ કે વાત બધી સાચી, પણ મારે તો અહીંયા કેટલા બધાને કહેવાય ગયું છે ને આ આટલા આટલા દિવસોમાં આ મોજડીયું બૂટ મારે આ કામ પૂરું કરવું પડે. અને પેલું કર્મ જે છે એ તો આપણું કર્મ છે, એ સાચી ભક્તિ છે, એટલે મારાથી ન ફુગાય. પણ એક કામ કરો, આ ચૂંદડીને મોડીઓ લેતા જાઓ ને માં ગંગાને મારા તરફથી આપી દેજો, એથી વધારે મારે કાંઈ નથી કેવું સાહેબ હો. અને હાલતા થઈ ગયા. ટૂંકમાં વાત કરું, હાલતા થયા તે ધીરે ધીરે કીધું શેઠ એક કામ કરજો ની. કે શું? કે ગંગા માને છે ને તમે હાથો હાથ દેજો, આમ ખાલી ભળાવી ન હોય આવતા બીજાને. કે હા પધરાવી દો. તો કે નહીં, હાથમાં દેજો આ ચૂંદડી મોડીઓ. એટલે શેઠ તો ઉભા રહી ગયા આજુબાજુ, હાલો ને ભાઈ ભોળો માણસ છે, ભોળો છે ને, હવે એમને શું ખબર પડે, હવે કહી દો ને હાથો, હા હાથો હાથ દઈ દો કે કાંઈ વાંધો નહીં. એને એમ કે કાંઈ લાંબી લપ ન થાય ને આપણે કેવા ખાતર નીકળી ગયા. આખી વાત જાણીતી છે, પણ સાહેબ જાણીતી છે, પણ સાહેબ ગંગાને કાંઠે આખી જમાત સાધુડાની શેઠ ને બધા આવ્યા છે, સ્નાન કર્યું હોય છે હકડો. અને એ વખતે બધાએ સ્નાન કરી લીધા, ગંગાજીમાં નાઈ લીધા, હર હર ગંગે કરી લીધું, સ્તુતિયું બોલ્યા, શ્લોક બોલ્યા, બધું પૂરું થયું. અને પાછા નીકળવા ટાણે યાદ આવ્યું કે ઓલા સંતનો મૂળીઓ ને ચૂંદડી ગંગામાં તો પધરાવી દો ને, એમણે કીધું. એટલે કોઈક ડાયો માણસ એમણે કીધું કે પધરાવો એ વાત સાચી, પણ એમણે કીધું છે જરી ગંગાને કયો નહીં કે લ્યો ગંગાજી હાથો હાથ, આપણે કહેવામાં શું વાંધો, એમણે કીધું છે ને. એટલે કીધું લ્યો ગંગામાં હાથો હાથ, એ લ્યો ગંગા હાથો હાથ આ સુંદડીને મોડ્યો, એટલા શબ્દો દીધા ને તા તો અહીંયા પગરખાં સીવતા સીવતા આંખ બંધ થઈ અને બંધ થતાની હારે તો કાહુને ન તારે હેતે ગંગા તુને તારે હે, અને જેતે તુને તારે હેતે નભ મેં ન તારે હે. પણ તા તો ખમકારા મીંડા થવા ગંગાજીમાંથી આમ સુડી વાળો જેને કહેવાય હાથ નીકળ્યો અને ઓલા શેઠિયા સાધુ ને બધા શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ જોઈ રહ્યા બધા કે આ ઘટના બને, આવું કેમ બને? તેથી ડાયા માણસે કીધું કે ઈ આ રોહિદાસ ભગત ગીરમાં બેઠો બેઠો ન્યાથી પડકારો કર્યો છે ને ગંગાજીને અહીંયા હાથો હાથ લેવું પડ્યું છે. ભલા માણસ એ આમ જેને કહેવાય ચૂંદડીને મોડીઓ લીધા લીધા એટલું નહીં, અને લેતાની હારે તરત જ આમ વયો ગયો હાથ અને પાછો નીકળ્યો અને હોનાનો ઈ રતન જડિત ઈ વખતે તો અત્યારે તો એની કોઈ કિંમત ન આ કે તે દી નહોતી કિંમત અંકાણી, એવું દીધું ને કીધું કે ચૂંદડીને મોડીઓ તમે લઈ લીધા, ગંગામાંથી અવાજ આવ્યો, પણ મારા ભગતને થોડીક આટલી યાદી આપી દેજો, આ કડું આપી દેજો, રત્ન જડિત હીરા જડિત ભલા માણસ. અને પછી આખો પ્રસંગ તો બહુ જબરો જાણીતો, પણ વળતા આવતા શેઠને આમ થયું કે આવું હીરા જડિત કંગણને આ તો આ તો ક્યાંય મળે નહીં ને આનું તો મૂલ ના, આ તો બધું હવે આપણે ભગતને અમે ભગત માણસ, હવે એને આટલું બધું આનું તો કોઈ મૂલ ન થાય, આપણે એના હાટાનું એને બે કોડિયું દોકડા કંઈક આપી દઉં ને આ કાંઈ વાત હવે કરવી નથી. તો કે કાંઈ વાંધો નહીં. અને આખો પ્રસંગ તો આપ બધા જાણતા છો એટલે મારે વધારે નથી કહેવો, પણ મહારાજને હું આ આપું તો મહારાજ મને કેટલું ધન આપે એ ન્યાલ કરી દે. અને રાજાને જઈને કીધું એમણે શેઠે કે આ રત્નજડિત કડવું, એટલે રાજાએ રાણીને દીધું. તો રાણીએ તરત જોતા ને અરે કે આ તો એક જ છે, મારે આવા બે જોઈએ છે. એટલે ઓલા તો રાજા હતા, એમણે શેઠને કીધું જે રૂપિયા થાય એ તમે તમારે દેવા તૈયાર છે, આવા બે લઈ આવો. એટલે શેઠ મૂંઝાણો, બે આની થોડી ક્યાંય દુકાન છે, આને લેવા બીજા ક્યાં? તો કે આમને તેમને તમે તો મહારાજ છો, ક્યાંક કરાવી દો. નહીં, ઉભો રહે, જેલમાં નાખી દેવું, બે લઈ આવો. પછી મૂંઝાણો, હવે શું કરવું, લઈ આવે નકર ફાંસીએ ચડાવી દઈ. શું કરવું? તો કે આ ગમે ત્યાં તું એવું હોય તો અમારા માણસો તું કે એટલા પૈસા હારે લઈને આવે ને જે હાટમાંથી જે બજારેથી લીધું હોય ને ત્યાં તારી હારે આવે એટલા પૈસા અમે આપવા તૈયાર છે, બાકી તું કડવું બીજું જો એ વાત પાકી છે. હવે ત્યારે શેઠે કીધું કે મારે એ હાટ કેમ બતાવો, એ હાટ તો ગાંડી ગીરના સરસઈના એક ઝૂંપડામાં બેઠેલા એ Rohidas Chamar છે ને એમની ભક્તિનો હાટ છે, એનો હાટ છે, આ તો એની દુકાન છે, એ દુકાન ખરીદે ન આવે, કદાચ ગમે એટલા હીરા મોતી માણેકના ઢગલા કરી દો તો એ ન થાય. અને આખી વાત પછી કરવી પડી એમને કે આવી રીતે તો આવી ઘટના બને તો કે બને, ન હોય તો નભે નહીં, આ પૃથ્વી પાવરરા, આમાં કોક કોક કાનાણા એવું હોલો ભાખે હમીરિયા. અને પછી એમ કહેવાય છે કે ત્યાંથી રાજા પોતે આવે છે અને ઓલા શેઠ એની હારે આવે છે, અને અહીંયા આવી અને ઝૂંપડામાં બેઠો કે આ કેમ માની લેવું અહીંયા બન્યું હોય છે. અને આવીને કીધું કે આવું બીજું કડું જોઈ મારી શેઠ કે મારી ભૂલ થઈ ગઈ, મારે એમ થયું કે મને આ રાખી લઉં ને આ રાજા પાસે ઇનામ મેળવી લઉં, પણ આ તો અવળું થયું છે. અને હવે તમે કડું, ઓલા શેઠે કીધું નહીં દ્યો તો રાજા મને મારી નાખશે. એટલે એને કીધું એ તો માં ગંગાનું છે ને આમાં મારે તો પણ હવે બીજું તો શું થાય, હવે તમે ગંગાજીએ જાઓ. કે તમે નો દ્યો ત્યાં સુધી ગંગાજીએ જઈ કઈ અમારે કીધે મેળ ન પડે, તમે હાલો. એ કે મને ગંગાજી સુધી આવવાનો સમય નથી, ગંગાજી સુધી આવવાનો વખત નથી. કે તો હવે ઘડીક વાર અહીંયા બેહો, આ ચામડા ધોવાનો મારું જે કાથરોટ છે એમાં જો ગંગા પ્રગટ ન કરું તો આ દેશનો સાધુ ન કહેવા, આ દેશનો સંત ન કહેવા, ભલા માણસ. અને એમાં જેને કહેવાય આમ દ્રષ્ટિ કરે અને આમ હાથ નાખ્યો, પણ તા તો ન્યાથી ગંગાજી હકડો કટકો હાડરો જો તટ ગંગામાં જાય તો માનવીયા કુળની માય કોઈ દી ભૂત હરજે નહીં ભાગીરથી. એમાંથી જેને કહેવાય બીજું કડું તેદી કાઢ્યું હતું. અને તે દુનિયા આપણે ત્યાં ખાલી ગુજરાતીમાં જ નહીં આખા ભારતમાં કહેવત પડી ગઈ, મન ચંગા તો કથરોટ મેં ગંગા. અહીંયા ગંગાજી રોહિદાસજી લઈ આવ્યા હતા. એવી.